હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે એકદમ ખાવાની મજા આવે અને ચટપટા, બધાને ભાવે એવા ભરેલા આખા ભીંડાનું આપણે શાક બનાવી લઈશું. તમે વારંવાર ભીંડાનું શાક બધી જ રીતે બનાવ્યું હશે, પણ આ રીતે મસાલો કરીને આ મારી સ્ટાઇલથી એકવાર જરૂરથી બનાવજો. એટલા ટેસ્ટી ભીંડા બનીને તૈયાર થઈ જતા હોય છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. ભરેલા ભીંડા બનાવવા માટે મેં અહીંયા આ રીતે આખા ભીંડા લઈ લીધેલા છે. હવે આપણે જ્યારે ભરેલા ભીંડા બનાવીએ છીએ ત્યારે આવા મીડિયમ સાઇઝના કે પછી એકદમ નાની સાઇઝના ભીંડાની પસંદગી કરવાની છે. માર્કેટમાંથી તમે જ્યારે લાવો છો ત્યારે આ રીતે એકદમ નાની સાઇઝના ભીંડા હશે તો આખા ભીંડા તમે ભરશો તો શાક એકદમ સરસ રીતે બની જશે. આગળ પાછળનો ભાગ એનો કટ કરી લેવાનો છે. વચ્ચે આ રીતે છરીની મદદથી એમાં એક ચેકો આપણે કરી લેવાનો છે, જેથી આપણે ભીંડાની અંદર આસાનીથી મસાલો આપણે ભરી શકીએ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા લગભગ દોઢસોથી બસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. તમે જે રીતે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે મસાલો બનાવી શકો છો. તો આ રીતે મેં અહીંયા બધા જ ભીંડા કટ કરી લીધેલા છે. હવે આપણે ભરેલા ભીંડાનો મસાલો બનાવવા માટે મોટી ચાર ચમચી જેટલો શિંગદાણાનો પાવડર લેવાનો છે. ભીંડો ભરતી વખતે આપણે કોઈ બેસન કે કોઈ ચણાના લોટનો ઉપયોગ નથી કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. એ પછી અહીંયા એક મોટી ચમચી હળદર પાવડર એડ કરી દેવાનો છે અને અહીંયા ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. બે મોટી ચમચી એડ કરી દઈશું. ધાણા જીરું પાવડરથી એકદમ સરસ એવો મસાલો બનતો હોય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. અને સ્વાદ પ્રમાણે લાલ મરચું, જો બાળકો ખાવાના હોય તો તમે ઓછું પણ નાખી શકો છો. મેં અહીંયા બે મોટી ચમચી એડ કરેલું છે. ચપટી એવી હિંગ એડ કરી દેવાની છે. એક ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. અડધા એવા લીંબુનો રસ અને એક મુઠ્ઠી જેટલા લીલા સમારેલા ધાણા અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે મસાલો જો તમે બનાવી લીધો તો એટલો ટેસ્ટી મસાલો બનશે. હવે જે મસાલાનો ખાસ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ એક મોટી ચમચી જેટલો સેવનો ભૂકો લઈ લીધો છે મેં અહીંયા ખાંડીને. ઘરમાં તમારી પાસે કોઈ પણ ચવાણું અવેલેબલ હોય તો એ પણ તમે લઈ શકો છો. કેમ કે આપણે બેસન નથી એડ કર્યું એટલે સેવ કે પછી ચવાણાનો ભૂકો લઈશું તો એનાથી ટેસ્ટ સરસ આવશે. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ એવો આવે. અને આ શાકને એકદમ સારી રીતે અને ટેસ્ટી બનાવવા માટે, રીચ બનાવવા માટે મેં અહીંયા એક નારિયેળનો આ રીતે ટુકડો લીધો છે. લીલું ફ્રેશ નારિયેળ છે, તો આ રીતે એને પણ ગ્રેટ કરીને એડ કરી દેવાનું છે. જો તમારી પાસે અવેલેબલ હોય તો ખાસ એડ કરજો. ભરેલા શાકનો ટેસ્ટ ડબલ થઈ જશે ફક્ત આ એક જ વસ્તુ એડ કરવાથી. તો આ રીતે મસાલો તૈયાર છે. હવે આપણે આ રીતે ભીંડાની અંદર વચ્ચે મસાલાને એડ કરીને ભરી દેવાનો છે.
તો તમે જોઈ શકો છો, જ્યારે આપણે ભીંડો આ રીતે ભરીશું, ભીંડો એકદમ સારી રીતે કૂક પણ થઈ જશે તો પણ મસાલો જરાય બહાર નહીં નીકળે. બસ આ રીતે આંગળી કે અંગૂઠાની મદદથી પ્રેસ કરીને વચ્ચે મસાલો ભરી લેવાનો છે. તો મેં અહીંયા બધા જ ભીંડાને ભરી લીધા છે. તો આ રીતે તમે પણ ભીંડાનું શાક જરૂરથી એકવાર ટ્રાય કરજો, એટલું ટેસ્ટી બનશે. અને મેં જે મસાલાની ટ્રીક આપી એ ટ્રીક અને એ ટીપ્સ સાથે શાક બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો બધા જ ભીંડા અહીંયા ભરાઈને તૈયાર થઈ ગયા છે. મોટી ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેવાનું છે. તેલની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. એક તીખું મરચું એડ કરી દેવાનું છે. અહીંયા મેં તીખાશ અને શાકનો ટેસ્ટ સારો આવે એના માટે અહીંયા એક મરચું એડ કરી દીધેલું છે. હવે જે આપણે ભીંડો ભરીને રાખેલો હતો એને આપણે એડ કરી દઈશું. તો આ રીતે ભીંડો એડ કરી દેવાનો છે અને એને હળવા હાથે આ રીતે એક જ વાર મિક્સ કરી લેવાનો છે કે તમે પેન કે જે પણ જેની અંદર તમે ભીંડો બનાવતા હોય એને બસ આ રીતે ખાલી એક જ વાર મિક્સ કરી લેવાનો છે અને ભીંડાને સારી રીતે કૂક થવા દેવાનો છે. તો ભીંડાને આપણે ઢાંકીને નથી રહેવા દેવાનો, બસ આ રીતે ખુલ્લામાં જ આપણે કૂક કરી લઈશું અને એની સાઈડને ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો જે ભરેલો ભીંડો છે એનો મસાલો પણ અંદર જ છે અને એકદમ સારી રીતે ક્રિસ્પી અને કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે છરીની મદદથી આપણે ચેક કરી લેવાનો છે. એકદમ સરસ રીતે ભીંડો આપણો ફક્ત સાતથી આઠ મિનિટની અંદર આપણો કૂક થઈ ગયો છે. હવે જે આપણે ભીંડાનો મસાલો બનાવતી વખતે જે એક્સ્ટ્રા મસાલો જે વધેલો હતો એને આપણે ઉપર આ રીતે એડ કરી દેવાનો છે. આ એક્સ્ટ્રા મસાલો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે અને રોટલી સાથે તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. બસ આ રીતે મસાલો એડ કરીને બધું જ સારી રીતે મિક્સ કરીને ફરીથી ત્રણથી ચાર મિનિટ સુધી મસાલો સારી રીતે સતળાઈ જાય અને ભીંડાની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનો છે. અને આ પ્રોસેસ બધી જ મીડિયમ ગેસની ફ્લેમ પર જ કરવાની છે, હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની. જો તમે લંચ બોક્સમાં આ રીતે ભીંડી મસાલા બનાવી લીધું તો બાળકોથી લઈને ઘરમાં બધાને ભાવશે. અને લાસ્ટમાં ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આખા ભરેલા ભીંડાનું શાક આપણું રેડી થઈ ગયું છે. અને અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તમે કેરીના રસ સાથે પણ આ શાક બનાવીને એન્જોય કરી શકો છો. તો કેવા લાગે છે મારા વીડિયો એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને મારા વીડિયો જોતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.